સર, માથાભારે બુટલેગર ઝુબેર ઘડિયાળીના વિરુદ્ધમાં બિલ્ડર સાથે બે કરોડની છેતરપિંડીનો ગુનો નોંધાયો છે. શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આ કામના જે ફરિયાદી છે સબીરભાઈ જાફરભાઈ લોખંડવાલા, જે પોતે એક બિલ્ડર છે અને તેઓના એક મિત્ર છે હુસેન દાગીનાવાલા, જેઓ એવું જણાવેલું હતું કે મારો મિત્ર એટલે ઝુબેર ઘડિયાળી જે આ કામનો આરોપી છે એ આફ્રિકા ખાતે રહે છે અને ત્યાંથી એ હીરાનો મોટો વેપારી છે. જો તમે એની જોડે હીરાનો વેપાર કરશો તો તમને ફાયદામાં રહેશો. જેથી આ ફરિયાદીને થોડું એવું થયું કે ભાઈ એના જોડે ધંધો કરે તો ફાયદો થશે, તો એને હુસેન દાગીનાવાલાનો સંપર્ક કર્યો કે ભાઈ કંઈ કશું વાંધો નહીં, મારું જાફર આજે કામનો આરોપી છે ઝુબેરભાઈ, એની જોડે મારી મુલાકાત ગોઠવી દે. તો એની જોડે વાતચીત કરેલી હતી અને પછી સ્ટાર્ટિંગમાં એને હીરા માટે એને પંચાવન લાખ રૂપિયા આપ્યા હતા. એમાં પચાસ લાખ એને રોકડા આપ્યા હતા અને પાંચ લાખ એને આરટીજીએસ મારફત આપેલા હતા. એમ કરીને પંચાવન લાખ રૂપિયાની પ્રથમ ડીલ થઈ હતી. ત્યારબાદ જે આ કામનો જે ઝુબેર ઘડિયાળી છે એને એવું કીધું કે ભાઈ મારા જે માલ છે એ કસ્ટમમાં પકડાઈ ગયેલ છે, જેથી તમે બીજું કંઈ પૈસાની હેલ્પ કરો તો સારું. તો એને કીધું ઠીક છે. તો એને ફરીથી પાંત્રીસ લાખ રૂપિયા એને આપેલા. આમ એની પાસે ઝુબેર ઘડિયાળી પાસે પંચાવન પ્લસ પાંત્રીસ એટલે નેવું લાખ રૂપિયા આપી દીધા. જેથી એ પૈસાની ઉઘરાણી વારંવાર કરવાથી એવું જણાવ્યું કે ભાઈ મારા પૈસા આપો. તો આજે ફરિયાદીને એને જણાવ્યું કે ભાઈ મારા બે પ્લોટ પડેલા છે અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશનની ગલીમાં, એક પોલીસ સ્ટેશનની વિસ્તારમાં આવેલી ગલી છે, ત્યાં એક પ્લોટ પડેલા છે અને એ પ્લોટ હું તમે વેચાતું લઈ લો અને હું તમને એ પ્લોટ લખી દઉં. તો જેથી છે ને આ જે ઝુબેર ઘડિયાળી છે એને પ્લોટના પૈસા પણ લઈ લીધા હતા ફરિયાદી પાસેથી અને દસ્તાવેજ કર્યો હતો વકીલ પાસેથી, અને એના જે સાગરીતો મળીને બે એની જોડે પૈસા પણ લઈ લીધા એક કરોડ દસ લાખ રૂપિયા અને દસ્તાવેજ પણ લઈ લીધો. આમ એને ટોટલ બે કરોડની આસપાસની છેતરપિંડી કરેલી છે. અને આ જે ઝુબેર ઘડિયાળી છે એનો ઇતિહાસ જોવા જઈએ તો ઘણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં કેસો દાખલ થયેલા છે અને આમાં જે પણ ઇન્વોલ્વ છે આરોપી પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર છે અને હવે જે પકડવામાં બાકી આરોપી છે એનો પોલીસ પકડવાનું ચક્રીમાન ગતિમાન ચાલુ છે.
સર, બિલ્ડરને અગર જો આ જે માથાભારે લોકો છે ઝુબેર ઘડિયાળીને એના સાગરીતો અગર જો હેરાન કરશે તો પોલીસ કઈ રીતના પગલાં લેશે?
યસ, જો આજે ઝુબેર ઘડિયાળીને જો માણસો ફરિયાદી કે એના સાગરીતોને જો હેરાન કરશે તો પોલીસ વિરુદ્ધ પોલીસ તે લોકોના વિરુદ્ધમાં એક્શન જરૂર લેશે.
નામ?
સબ્બીર જાફરભાઈ લોખંડવાલા.
સબ્બીરભાઈ, તમારા સાથે શું ઘટના બની છે?
મારા સાથે ઘટનામાં એમ બની કે હું બે હજાર વીસમાં એના પહેલાંથી હુસેનભાઈ દાગીના સાથે મારો પરિચય હતો, એક જ સમાજના હતા, એટલે અમે લોકો વારંવાર મળતા બી હતા, પરિચય બી જૂનો હતો. પછી મારા મધર એક્સપાયર થયા ત્યારે એ જુબેરે બધા મને સહાનુભૂતિ આપતા હતા, મને ગમતું બી હતું જરા. એના પછી એ લોકો એકવાર ડિમાન્ડ કરી પંચાવન લાખ રૂપિયા હીરાના કામ માટે જોઈએ છે. મેં પંચાવન લાખ રૂપિયાની સગવડ એ લોકોને કરી આપી જે મારા પાસે હતા એ વખતે. ત્યાં પચાસ લાખ રોકડા હતા અને પાંચ લાખ મારા બેંકમાં હતા. મેં ટ્રાન્સફર એ લોકો એક જે કીધું કે સરફરાઝ પટેલના નામ પર મેં કે એવું કંઈ નામ છે એમાં મેં નાખેલા આરટીજીએસથી. એના પછી પૈસા આપવાનો ટાઈમ આવ્યો ત્યારે એમ કહે કે માલ કસ્ટમર પકડાયો ગયો છે. મેં વાત માની લીધી કદાચ હોઈ શકે આ ધંધામાં એવું બને છે. તો પછી મેં પાંત્રીસ લાખની બીજી સગવડ એ લોકોને કરી આપી. નેવું લાખ આપ્યા પછી એ લોકોએ કે હવે હજી માલ છૂટતો નથી ને બહુ પ્રોબ્લેમ થઈ ગઈ છે, તમે અમારો પ્લોટ લઈ લો. જે લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં છે. તો હું એ પ્લોટ જોયો, મને ગમી ગયો. હું સુરતનો લોકલ બિલ્ડર છું, નાનો બિલ્ડર છું, એવો કંઈ મોટો નથી, પણ લોકલ કામ કરું છું, નાના નાના બે બે કરોડના પ્લોટ લઈને બિલ્ડિંગ બનાવવાના. મેં કીધું મને ચાલશે આ જગા. મેં મારા આર્કિટેક્ટને બી જગા બતાવી. હું એમના સાથે હૈદરભાઈ વકીલ જેમના ડોક્યુમેન્ટ એમના બનતા હતા એના ત્યાં બી મને અયાજને કાલુ લઈ ગયા. એ કીધું કે હા, ચાલીસ લાખ રૂપિયા વ્હાઇટના આપવાના છે, બાકી સ્ટેમ્પ બી લેવાઈ ગયા છે, અસાનદારો બી પાસ છે. તો મેં એને ચાલીસ લાખની સગવડ કરી આપી, ઉપરના સિત્તેર લાખ બી આપી દીધા. પછી મને કોઈ બી સંજોગના અંદર આ વસ્તુના અંદર એ લોકો મને કોઓપરેટ કરવા તૈયાર નહીં હતા, જગાના પેપર બી મને આપતા નહીં હતા. પછી દર વખતે કંઈક ને કંઈક નવી વાતો લાવી અને મારા પપ્પાએ જગા રાખી લીધી છે મારી છોકરીની શાદી માટે એમ કરીને મને છેલ્લા સુધી રમાડ્યા જ કર્યો આ જગા આપવા નહીં ને. હુસેનભાઈને બી મેં ઘણા પૈસા આપી ચૂકેલો છું. પછી બે લાખ રૂપિયા બી મેં એને આપ્યા અને ઘડી ઘડી એમને પૈસા જોઈતા તો હું એને આપતો હતો બી. એક લાલચ એમ હતી કે મારા પૈસા જે ગયેલા છે જુબેરના અંદર, જેને હું ઓળખતો જ નથી, જેને જોયો જ નથી, ખાલી આ હુસેનભાઈ થકી અને એના ફોન થકી જ મળેલો છું, તો મને એમ કે મારા પૈસા નીકળી જાય બસ. હું આ જ આના પર છેલ્લા ચાર વર્ષથી લડી રહેલો હતો. હવે જ્યારે મને એકદમ થયું કે હવે આ લોકોની પૈસા આપવાની કોઈ નિયત જ નથી, તે વખતે પછી મેં એ લોકોએ મારા પાસે પાંત્રીસ લાખ રૂપિયા બીજા બી લીધેલા છે. પણ એ પછી મેં એકદમ કંટાળીને કમિશનરશ્રી પાસે ગયો. કમિશનરશ્રીએ મને ને મારી વાઈફ અમે બે જણ ગયેલા સવારે, બહુ શાંતિથી સાંભળ્યા. એના પછી અમારી ફરિયાદ બી કમિશનરશ્રીએ મહિધરપુરામાં ટ્રાન્સફર કરીને મહિધરપુરા પોલીસે કામગીરી કરીને એને ઝડપી બી પાડેલો છે. હજી કાલુને અયાજ વોન્ટેડ છે, જેને હું પૈસા રોકડા કાલુને અયાજ લેવા આવતા હતા, એ કાલુને અયાજ વોન્ટેડ છે. એ બે જણા મળે તો ખબર પડે કે એ લોકો પૈસા લઈ જઈને કોને આપેલા છે સુરતમાં. પૈસા બધા મેં કાલુને અયાજના હાથમાં આપતો હતો. અને એ લોકો જુબેરભાઈના માણસ તેમ કહેતા હતા અને જુબેરભાઈ કાયમ એમ કહેતા હતા કે ભાઈ આ કાલુને અયાજને પૈસા આપી દો, તો હું એ લોકોને પૈસા આપતો હતો.
કોણ છે આ લોકો અને શું કરે છે?